બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થતાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને પૂર્વ ગુજરાતમાં 10થી 12 ઇંચ જેટલો ભારે વરસાદ થવાની આગાહી કરતા જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ. ગુજરાતના પણ કેટલાક ભાગોમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી.
હા, રોલ.
આ માસ સપ્ટેમ્બર છે કે પછી અષાઢ માસ છે તે કંઈ ખ્યાલ આવતો નથી. એક પછી એક સિસ્ટમો બની રહી છે. બંગાળ ઉપસાગર વધારે સક્રિય થઈ રહ્યો છે. બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની રહ્યા છે. આ ડીપ ડિપ્રેશનની અસરના કારણે, લો પ્રેશરની અસરના કારણે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. ક્યારેક તો અતિ ભારે વરસાદથી 10થી 12 ઇંચ જેવો વરસાદ પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં વરસી શકે છે. આ ઉપરાંત સિસ્ટમના કારણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં 4 ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકવાની શક્યતા રહે છે. પંચમહાલના ભાગોમાં પણ 4 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગોમાં પણ હળવા ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે છે. આ ઉપરાંત લગભગ દાંતાના, બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. અંબાજીનો હમણાં જ્યારે મા અંબાનો મેળો છે ત્યારે દાંતાના ડુંગરામાં, ખેડબ્રહ્માના ભાગોમાં, વડાલી, ઈડરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે ભક્તજનોએ હમણાં પગપાળા જતાં ભીજાવાની શક્યતા રહે છે. આ ઉપરાંત હમણાં વરસાદ અંગે જોઈએ તો પાટણ, સમી, હારીજ, મહેસાણા, આ ઉપરાંત વડનગર, વિસનગર અને મહેસાણાના અન્ય ભાગો ઉપરાંત કડી, કલોલ, જોટાણા, બેચરાજી આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. અને ત્યાં વધુ અંગે જોવા જઈએ તો તારીખ 12થી 13થી 16માં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ 13થી 16માં વરસાદ થવાની શક્યતા છે. હળવા ભારે વરસાદની ઝાપટા સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પડી શકે છે. પણ આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછી બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ 21, 22, 23, 24, 25માં પણ હળવા ભારે વરસાદની ઝાપટા આવવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી તારીખ 27 સપ્ટેમ્બરમાંથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ કેટલાક ભાગમાં થવાની શક્યતા રહેશે. આ વખતે જો ભૂર પવનનું વહેલો વરસે તો વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો તો કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે. અને ભૂર પવન સાથે જ્યાં સુધી ચોખ્ખો ભૂર નથી વાયો ત્યાં સુધી ચોમાસાનું જોર ગણવું.
10 ઓક્ટોબરથી 12-13 ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. આ વખતે લા નીનોની અસર તજજ્ઞો મારફતે ઓક્ટોબર કે તે પછીના દિવસોમાં સેવાઈ રહી છે, ત્યારે જો લા નીનોની અસર લગભગ જાન્યુઆરી માસ સુધીમાં થવાની શક્યતા રહે છે, તો દેશ સહિત રાજ્યના ભાગમાં કાતિલ ઠંડીના ભેગ મળવાની શક્યતા રહેશે. 3 ડિસેમ્બરથી ઠંડીનો જોર વધશે અને 22 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે. એટલે આ વખતે ઠંડી વહેલી પડશે અને પોષ માસ કડકડતી ઠંડીનો રહેવાની શક્યતા રહેશે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો અને હવામાનમાં આવતા પલટાઓના કારણે અને જે ઓશનિક પેરામીટરમાં લા નીનોની શક્યતાના કારણે આ શિયાળા ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહેશે. જી.